તો આજે અમારે ત્યાં મિક્સ વેજનું શાક બની રહ્યું છે.
કાંદા, કાજુ અને આદુ
સાથે પૂરી, ને લસણની ગ્રેવી.
લસણ નાખ્યું છે અંદર અને પેલા સતળાવા દેવાના. સતળાઈ જાય એટલે ટમેટા નાખી દેવાના.
હાથ દેખાય તો ઓલા હાથથી હલાય ને, એમથી હલાય એમ કહું, ઓલા હાથથી.
ઘણી ગ્રેવી થશે નહીં ભાઈ?
ગ્રેવી હોય તો સારું લાગે ને.
તો શાકેથી કેમ?
કાઢ લેવું છે.
હા,
ના ના,
પછી વધી જાય.
ના વધે.
ગ્રેવી વધારે તો સારું લાગે. ચાલો બધા જમવા. મિક્સ વેજીટેબલ, પૂરી, રસ અને પાપડ.
હા, બાફેલું શાક પછી અમે થોડુંક સોટે કરીએ છીએ, ટેસ્ટ વધારે સારો આવે, થોડો ક્રન્ચીનેસ આવે. 80% અમે બાફ્યું હતું વરાળથી. હવે 2 મિનિટ જેવું સાતળવાનું.
તો ગ્રેવી ઠંડી થઈ ગઈ છે ને?
થઈ ગઈ છે. ઢાંકણું નાખી દો.
મિક્સર જારમાં લઈ લઈશું. પાણી નહીં નાખવાનું આમાં, એમનામ જ ક્રશ કરવાનું એમ. પાણી નહીં નાખવાનું.
આ રીતની બનાવવાની. હજુ થોડીક ક્રશ કરી નાખીએ એક વખત. રેડી? આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ.
એકદમ ક્રીમી ટાઈપ ગ્રેવી.
હા,
આ અમારા શાકભાજી પણ સોટે થઈ ગયા છે,
તેલ મૂકી દઈએ આપણે.
જે લોયું હતું એમાં જ. ઓલો હાથ વધારે વાપર તો વધારે
બધા રૂટીન મસાલા છે, હળદર, મરચું,
બધું જીરું લો પાણી
બધું બતાવવું પડે.
હાલ તેલ આવી ગયું.
તેમાં તજ, લવિંગ, તમાલપત્ર, થોડીક હિંગ,
એટલી
તેલ આવ્યું નથી હજુ. થોડુંક લાલ મરચું છે ને, આમાં નાખી દેવાનું, એટલે કલર સારો આવે. પછી આ ગ્રેવી નાખી દેવાની.
બહુ સારી સુગંધ આવી.
મસ્ત આવી.
સ્ટોપ કરી દો.
હા, લાલ મરચું પાવડર નાખી દેવાનું,
અમે થોડુંક તીખું વધારે ખાઈએ છીએ.
ધાણા જીરું નાખી દેવાનું, થોડીક હળદર નાખી દેવાની, મિક્સ કરી લે.
ઓલો હાથ વાપર ને,
ભાગનું થોડુંક, પછી થોડો ગરમ મસાલો,
ઓલો હાથ વાપર.
થોડો કિચન કિંગ મસાલો.
હા, દાંત લઈ લે. બસ સ્ટોપ કરી દઉં.
આપણી જો સબ્જીમાં તેલ ઉપર આવી ગયું છે ગ્રેવીમાં.
જો આ શાકભાજી રેડી જ છે. કેપ્સિકમને એવું આપણે એવું નાખી દઈએ અંદર, થોડુંક હલાવી લઈએ. ચાલો હવે આપણે બધું સબ્જી એમાં નાખી દઈએ ચમચાની મદદથી. બન્યું છે ને કલરફુલ, લાલ લીલો. જો હવે એને થોડીક વાર માટે સોટે થવા દેવાનું અંદર. આપણું જો શાક બનીને તૈયાર થઈ ગયું છે,
તેલ પણ સરસ ઉપર આવી ગયું છે.
આવી ગયું છે.
બસ, તો આ છે મિક્સ વેજની રેસીપી. સરસ.